શ્રીરામ હિન્દુ યુવા ગ્રુપ વડોદરા દ્વારા આવતીકાલે બાવીસ જાન્યુઆરી બુધવારના રોજ vadodara શહેરના માંજલપુર ખાતે આવેલ શ્રી પીપળિયા હનુમાનજી મંદિર ખાતેથી શ્રીરામ રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્રીરામ હિન્દુ યુવા ગ્રુપ વડોદરા દ્વારા આવતીકાલે બાવીસ જાન્યુઆરી બુધવારના રોજ શ્રીરામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીરામ હિન્દુ યુવા ગ્રુપ વડોદરા દ્વારા આયોજિત શ્રીરામ રથયાત્રા શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષગાંઠ અંતર્ગત તારીખ બાવીસ એક બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાકે vadodara શહેરના માંજલપુર સરસ્વતી ચાર રસ્તા પાસે આવેલ શ્રી પીપળિયા હનુમાનજી મંદિર ખાતેથી શ્રીરામ રથયાત્રા પ્રારંભ થશે. શ્રીરામ હિન્દુ યુવા ગ્રુપ દ્વારા શ્રીરામ રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.